નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે એરપોર્ટમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે, તે નોટિફિકેશન આપણે જોવાના છીએ. તો તે નોટિફિકેશન છે તે ઇન્ડિગો એરલાઇન દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. તેમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમારે ઇન્ટરવ્યૂ દ્વારા જ તમને જોબ મળવાપાત્ર રહેશે. કોઈ પણ ફી ભરવાની નહીં રહે. સેલરી છે તે પાસઠ હજાર સુધી મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન અથવા તો તમારી પાસે આઈટીઆઈ હોય તો પણ તમે ઇન્ડિગો એરલાઇનમાં તમે એપ્લાય કરી શકો છો. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને બાવન વર્ષ સુધીના કોઈ પણ કેન્ડિડેટ હોય તે એપ્લાય કરી શકે છે. ઓલ ઇન્ડિયા માટે જોબ છે. મેલ અને ફિમેલ બંને આ જોબ માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોનું ફૂલ નોટિફિકેશન આપણે આ વિડીયોમાં જોઈશું. જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આ ભરતી માટેનું જે એપ્લિકેશન ફોર્મ છે તે થોડું અલગ છે, તેથી વિડીયો તમે અંત સુધી જોજો, જેથી કોઈ પણ સ્ટેપ તમારાથી ભૂલ ના થાય અને તમારું ફોર્મ છે તે સારી રીતે ભરાય. તો હવે આપણે વિડીયો આમાં આગળ વધશું. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર આવી જશો, આ વેબ પોસ્ટ ઉપર આવી જશો. અહીં તમને જોવા મળશે Indigo Airlines job vacancy બે હજાર ચોવીસ, એપ્લાય ગ્રાઉન્ડ સ્ટાફ અને કેબિન ક્રૂ. આ પોસ્ટ માટેનું ફૂલ નોટિફિકેશન આપણે જોઈએ તો અહીં તે ડિટેલથી આપેલું છે. તો તેની જોબ ડિટેલ છે અહીં આપેલી છે. ઓર્ગેનાઇઝેશન છે તે ઇન્ડિગો એરલાઇન્સ છે. તો મિત્રો, અહીં પોસ્ટના નામ આપેલા છે: cabin crew, finance consultant, executive finance revenue office executive, customer service ramp અને security, customer service officer, ramp load officer, load and trim, ground staff. અહીં ગ્રાઉન્ડ સ્ટાફની વેકેન્સી સૌથી વધારે છે, લગભગ નવ હજારથી પણ વધારે વેકેન્સી ગ્રાઉન્ડ સ્ટાફ માટેની આપેલી છે. ત્યારબાદ આપણે આગળ વિડીયોમાં જોઈએ તો ઘણી બધી પોસ્ટ હજી પણ આપેલી છે. સિનિયર એક્ઝિક્યુટિવ તેમની પણ પોસ્ટ છે. ફ્લાઇટ ડિસ્પેચ તેમની પણ પોસ્ટ છે. આસિસ્ટન્ટ ટેકનિકલ ઓફિસર ને કન્સલ્ટન્ટ, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મિત્રો, ભરતી છે તે ખૂબ મોટી છે, તેથી એપ્લાય જરૂર કરજો. એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે અને તમે ઓલ ઇન્ડિયામાંથી મેલ હોય કે ફિમેલ હોય તે પણ બંને આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આપણે જોઈએ કે સિલેક્શન પ્રોસેસ, તો સિલેક્શન પ્રોસેસમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને અમુક પોસ્ટ માટે ગ્રાઉન્ડ ડિસ્કશન કરવામાં આવશે, એટલે તમારે ઇન્ટરવ્યૂની તૈયારી કરવાની રહેશે. સેલરીની આપણે વાત કરીએ તો ગુડ સેલરી મળવાપાત્ર રહેશે. અહીં અઠ્યાવીસ હજારથી લઈને એક લાખ ને સાઠ હજાર સુધી સેલરી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, સેલરી પણ ખૂબ સારી છે. જોબ ટાઈપ આ ફ્રેશર માટે પણ આમાં જોબ આપેલી છે અને એક્સપિરિયન્સ માટે પણ જોબ આપેલી છે. જો તમારી પાસે એક્સપિરિયન્સ હોય તો તમે એક્સપિરિયન્સવાળી જોબ માટે એપ્લાય કરી શકો છો, નહીંતર આ ફ્રેશરવાળી જે જોબ હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. જોબ લોકેશનની વાત કરીએ તો એક્રોસ ઇન્ડિયા, આખા ભારતમાં તમને કોઈ પણ જગ્યાએ નોકરી મળી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ છે તે મિનિમમ ઓછામાં ઓછી તમારી અઢાર વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ છે તે એ આમાં લિમિટ આપેલ નથી, પણ તમે બાવન વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. બાવન વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. તો ત્યારબાદ આપણે જોઈએ કે એપ્લિકેશન ફી, તો અગાઉ આપણે વાત કરી ગયા છીએ કે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી આ જોબ માટે, બિલકુલ ફ્રીમાં તમે આ એપ્લાય છે તે કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ અથવા તો તમારી પાસે કોઈ પણ ડિગ્રી હોય તે પ્રમાણે તમારે નોકરી મળવાપાત્ર રહેશે, અથવા તો તમારી પાસે આઈટીઆઈ હોય તો પણ તમે આ રિક્વાયરમેન્ટ માટે તમે એપ્લાય કરી શકો છો. હવે તમે વેકેન્સી માટે એપ્લાય કઈ રીતે કરી શકો તે અહીં આપેલું છે. તો હવે આપણે તેને ડિટેલથી જોઈશું અને તેની જે લિંક છે તેના પર જઈને પણ આપણે જોઈ લેશું. પહેલાં તો તમારું આ એપ્લિકેશન છે તે અત્યારે ચાલુ જ છે અને તેની જે એપ્લિકેશન પૂરું થવાની જે ડેટ છે તે પણ તેની ઓફિશિયલ વેબસાઇટે તેના પર આપેલું હોય છે. આપણે અહીં Apply Online ઉપર ક્લિક કરશું, જેથી તમને હું સમજાવી શકું કે કઈ રીતે એપ્લાય કરવાનું રહેશે. તો અહીં આપણે ક્લિક કરશું તો તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશો ઇન્ડિગો એરલાઇનની. તો અહીં તમને ઘણી બધી વેકેન્સીઓ છે તે જોવા મળશે. ઓફિસર સીએસ મુંબઈ, અહીં લોકેશન પ્રમાણે તમને જોબ મળવા જે છે તે અહીં દેખાડશે. તેમાં તમારે પેરામેડિકલ સ્ટાફ હોય તો તેના માટે છે આબુધાબી. તમે કોઈ પણ જગ્યાએ એપ્લાય કરવા માગતા હોય, અહીં લોકેશન પણ આપેલું છે, તેમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અહીં તમારે અહીં આપેલા છે પેજ, તે પેજ ઉપર જઈને પણ તમે અલગ અલગ વેકેન્સી જોઈ શકો છો. જેમ આપણે બીજા પેજમાં જઈશું, બીજા પેજમાં પણ ઘણી વેકેન્સી અહીં આપેલી છે, તેમાં ડેટ પણ આપેલી છે, લોકેશન પણ આપેલું છે, તેના પર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.